હાલો માં, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ કીવાની વાર્તા કરવાના?
આજે એક શેઠને ને શેઠાણીની કરવાની છે વાર્તા.
હમ.
કે એક ગામ હતું મોટું, એ ગામમાં એક શેઠ ને શેઠાણી રહી.
હમ.
આમ કોઈ જાતની એને કમી નહીં, એટલું ઘરમાં પણ, પછી બહારનું પણ એટલું જ આવે, કોઈ વાણ વટ બધી હાલે ને પૈસો ટકે, પણ બધી વાતે સુખી. પણ એક બિસાડાને સંતાન મળે નહીં, એમાં એ શેઠાણી બહુ દુઃખી રહેતા હાવ.
હમ. હમ.
હવે એક વખત કે આમ અતિ ધાર્મિક એ શેઠને કે આપણે છે ને તે કોઈ પુણ્ય નથી કરતા આપણે, એટલે આપણે કંઈક પુણ્ય કરીએ તો પુણ્યનું ફળ આપણે મળે ને એ કે.
હમ.
તો કે એટલે આ પુણ્યનું જ ફળ છે ને આપણે છે, એ આપણે શું આમાં ઘટે છે કે તે પુણ્ય ફળ કે બધી છે, પણ સંતાન છે આપણે એ કે, તો સંતાન વિનાનું તો આ બધી છે એને સુખને પણ આપણે શું કરવું? પૈસા હોય તો પૈસાથી કઈ દીકરો ખરીદવા જવાય એ કે.
હા.
એટલે એ કે ગમે એમ કરો, બાકી આપણે કઈ પુણ્યનું કામ કરવું છે કે. તો કે પુણ્યનું હું પૈસા નાખીને ખરીદી લઉં એ કે, પુણ્ય તો એ કે ગમે એટલા મોંઘું હોય પુણ્ય તો એવું કે કઈ પૈસા વળીએ એ કે ખરીદી લેવાય, તમને એટલી ખબર પડે એ કે.
હમ. હમ.
તો શું કરે કે આપણા ગામમાં છે ને ચાર સબૂતર છે એ કે, એટલે ચાર સબૂતર છે એને આપણે રોજની સણ નાખવા જવાની એ કે, એ આપણે નિયમ રાખવો એ કે.
હમ.
આપણે કોઈ દી સેફટી ગામ આખું એ કે ત્યાં સબૂતરામાં નાખવા જાય, પણ આપણે કોઈ દી સેફટી નાખવા ગયા શરણ કહેવાય નહીં કે.
હમ.
પછી આપણે તો રૂપિયા જ ભેગા કર્યા છે કે કઈ વાંધો નહીં કે, હાલ તો હું ગામમાં આટો મારતો આવું એ કે, પછી આવું એ કે.
હમ.
ત્યાંથી હાલતો છે ત્યાં વળી ગામના બધી આગેવાન આગેવાન હોય ને એમાં ક્યાંક સોરો હોય ત્યાં બેઠા હોય, બધા બેઠા હોય. તો કે લે આજ તો શેઠ બહાર નીકળી ગયા એ કે ફરવા, નહીં તો શેઠને તો સમય જ હોય નહીં કે ફરવાનું.
હા.
તો કે હું તમારે કેમે આવ્યો છે કે કેમ હું તમારે કામ પડ્યું? એ કે આ સબૂતરા છે ને શારી, એ શારી સબૂતરામાં એક વરદી શેણ મારા ઘરની હું નાખા, તમારે કોઈને સેફટી ત્યાં નાખવા આવવાની નહીં, તમારે જેને નાખવી હોય ક્યાંય બીજે નાખજો કે, પણ આ સબૂતરામાં ક્યાંય નાખવા આવજો માં એ કે.
હમ.
તો કે એમ થોડુંક હોય કે એમ તમારી વાળું બધીને પુણ્ય તો કમાવવું હોય એ કે, તો ગામના ક્યાં જાય કમાવા એ કે.
પુણ્ય કમાવું.
પછી ત્યાં એક ઓલો ભાઈઓ હે ને એને કહ્યું કે આ શેઠને સંતાન નથી ને એટલે એને થોડુંક ઓલું કરવું હોય તો ભલે કરે, આપણે ગામના નાખવું હોય તો ક્યાંક શેઠ બીજે નાખી આવી પક્ષીને શેણી કે.
આને ક્યાં ભગવાન.
આ ભગવાન દીકરો દે તો કે એને સંતાન દે તો સુખ દે તો સારું નહીં ને ઈ કે શેઠને. તો કે હા, ઈ કે ઓલો શેઠ કે તો કે તો તમે તમારે હવે વરદી તમારે એમાં શેણનું પૂર્યું પાડી દેવાનું ઈ કે અમે કોઈ ગામના નહીં ત્યાં નાખવા જઈએ કે. હવે અહીંયા તો શેણનું ચાલુ કરી દીધું હતી, એ બધીમાં શેણ નાખવા જાય ને આ શેઠાણી હતી ને એને પછવાડે એને વાડો હોય ને ત્યાં ઝાડવા હોય ત્યાં ઝીણા શેકલા ને બેકલા ને એવા જીવાતી વાવતા હોય પંક્ષી, તે અહીંયા આમ દાણા ઉડાડી આવે એ કે આવે તા તે ત્રણ આવ્યા પંખી, ત્યાં ત્રણ પંખી આવ્યા ને તો કે લે આ તો ત્રણ જ પંખી આવ્યા, હાવ નિરાશ થઈ ગઈ. પછી ત્યાં જઈને બેઠી બેઠી કહેવા વળગી કે જાવની પંખી ઉડી જાવની કે ને બીજાને ઝાઝાને લઈને આવો નહીં કે તમે, મારે થોડુંક ધર્માદાનું કામ કરવું સ્થિ થાય કે. એવા ઓલા ત્રણ પંખી હતા ને એ ઉડી ગયા. ઉડી ગયા ને તે જ્યાં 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 બધી કબૂતર ને પક્ષી ને બધી હોય ને ત્યાં ગયા. એ કે એક શેઠ છે ને શેઠના વાડામાં એ કે ત્યાં શેણ નાખે એ કે તો અમને તો એમ કહ્યું કે ઝાઝા બધીને લઈ આવો એ કે, તે તમારે જેટલા નાખવું એટલા ત્યાં હાલો એ કે. તો ઓલા તો બધે રે ત્યાં હંસ ને હંસલી પણ ત્યાં સરોવર હોય ને ત્યાં રહેતા હે, તે તો હાસા મોતી સણે તા એ કે તો હાલ ને ઓલો હંસલો કે હંસલી કે હાલ આપણે જઈએ આટો મારી આવીએ કે જોવા મળે કે.
આટો મારીએ.
હવે એ બધા આવ્યા તા તો આવ્યા તા તો બધે મીંડ્યા સણવા, પણ હંસવે કે હંસલીએ મોઢામાં દાણો લીધો નહીં. પછી ઓલા બધી પૂછવા આવી ગયા ને ઓલી અહીંયા બેઠી હતી આ શેઠાણી, એ કે આ કેમ નથી સણતા એ કે હંસભાઈ ને એ કેમ ને જરાય ને દાણો સણ્યો. પછી ઓલા પૂછવા આવે કે કેમ તમે નથી સણતા? એ કે આ અનાજ હું ન લઉં. એ કે કેમ? તો કે આ સ્વાર્થનું છે કંઈક, એનો હું સ્વાર્થ છે એ મને ખબર નથી, પણ સ્વાર્થ હોય તો જ એટલી શેણ બધને નાખીને પક્ષીને બોલાવ્યા એ કે એને પણ એનો સ્વાર્થ હોય. ત્યાં ઓલી સાંભળી ગયા શેઠાણી, એ કે અમારો કોઈ સ્વાર્થ ને બીજો તો કોઈ સ્વાર્થ નથી, પણ મારે પેટ કે સંતાન ને જ ને એ મને મોટું દુઃખ છે, એટલેથી મેં શેઠને કહ્યું કે આપણે થોડુંક પુણ્યનું કામ કરવું, એટલેથી અમે આ બધી નાખીએ. તો હંસ ને હંસલી કે એમ અમે ન ખાઈએ એ કે તમારું એ કે એવું તો એમ કરીને એ તો ઉડી ગયા. એ ઉડી ગયા પછી એની વાહે ઓલા પણ બધા ઉડી ગયા.
હા.
ઉડી ગયા કે ઓલા હંસલા કે હંસને કે તું કેમ વહી આવ્યો? એ કે આપણે એના સ્વાર્થ વાળું હતો, તો પછી આગળ આપણે ખાવા વળગી જઈએ હાલો ને ન કરે નારાયણ એને કે દીકરો ન આવ્યો તો આપણે તો આરામનું ખાધું કહેવાય ને એ કે.
એને ભગવાને કઈ સંતાન ન
સંતાન ન દીધું હોય કે તો કે તો શું કરું? કે હાલો આપણે બધી જઈએ ભગવાનની ત્યાં, બધા ભેગા થઈને એ કે. તે તો અહીંયા હાલતા છાતી ગયા, ભગવાનની દરબારમાં ગયા. તો ભગવાન કે આ તમે બધી અહીં કાં આવ્યા? કે અમારે એક સવાલ પૂછવાનો છે તમારી પાસે. કે હું સવાલ પૂછવાનો છે? કે એક શેઠ ને શેઠાણી છે, એને ઘેર કઈ સંતાન ને ઈ બધીને પક્ષીને બધું શેણ નાખે રોજની, એટલે પણ અમારે ઈ રોજની શેણ ખાવી કેમ? એને સંતાન નથી, પણ એને સંતાન સુખ મળે કે નહીં મળે એ કે તો ખાઈએ, ને જો એને સંતાન સુખ ન મળ્યું હોય તો અમે તો ખાઈને વહી આવીએ ને હરામનો એ કે.
તો અમે ખાઈએ,
એટલે એ તો નહીં, અમે ખાઈએ એટલે એને ઘેર સંતાન થવું જોઈએ તો અમે ખાઈએ, નહીં તો અમે ત્યાં ખાવા ન જઈએ. પછી એને તો ભગવાનને તો જોયું એના ઓલામાં તો કે હા તમે તમારે જાવ કે ને એને ઘેર સંતાન થાય, સંતાન થાય પણ 25 વર્ષ સુધીનો દીકરો એનો થાય તો મૃત્યુ પામીએ એ કે, જાવ કે તમે તમારે એ કે. હવે એ તો વયા ગયા, વયા ગયા ને પછી શેકલા સણતા હે, શેકલા સણતા હે ને ત્યાં ઓલો બે જણા બેઠા હે, આ બે, એ પેલો શેઠ ને શેઠાણી, એટલે આ કે તો કેવા છે મજાના હંસ ને હંસલી પણ તો હાસા મોતી ખાય તોય પણ તો આ તો બધી ખાવા માંડ્યા કે આજ તો કાલ વયા ગયા થાય કે ખાધું નતું ને આજ તો કેવા ખાવા વયા ગયા.
અનાજી ખાવા.
પછી ત્યાં ઈ પેલા બીજા એ કહ્યું કે આજ તો તમે પણ હાસા મોતી તો ન કે આ હાસા મોતી જેવો જ છે અનાજી કે, અમને હાસા મોતી જ લાગે છે કે, એટલે અમે સણવા માંડ્યા. પણ ભગવાન મેં કાલ હું આપણે કહ્યું ને કે એને ઘેર દીકરો થાય એ કે સંતાન થાય એને ઘેર, ને તમે તમારે ખાઈ જો એના ઘરનું એ કે, એટલે આજ હું અમે પણ અહીં સણવા વહી ગયા એ કે. તો પણ દીકરો તો થાય એ કે ઓલી હંસલી કે, પણ આયુષ ટૂંકી છે દીકરાની કે 25 વર્ષની આયુષ છે. શું 25 વર્ષ તો 25 વર્ષની, પણ હવે શેઠનો ને શેઠાણીનું વાંઝ્યા મેણું તો ટળી જાહે ને એ કે.
એટલે ઈ અંદરો અંદર
અંદરો અંદર હામા હામા વાતો કરે એમ આ બે જણા સાંભળે ન્યા. હવે એ તો વયા ગયા ને પછી બે જણા વિચાર કરવા ગયા કે હું આપણે દીકરો દે કે દીકરી દે, પણ તો 25 વર્ષ સુધીની ઉંમર છે એની. પછી તો ઓલી શેઠાણી કે 25 વર્ષ તો 25 વર્ષની આપણું વાંઝ્યા મેણું ટળી જવું જોઈએ, નહીં તો મર્યું તો આપણે વાંઝ્યા જાવું એ કે, ભલે એ કે જી દે, હા 25 વર્ષ દીકરો દે દીકરી ત્યાં સુધી આપણે રમાડ્યું કલાવ્યું બોલાવ્યું બધી કર્યું એ કે.
પછી વરો તો પછી વરો
હવે એ તો જ્યાં 12 મહિના છે નહીં ને ત્યાં એને ઘેર દીકરાનો જલમ થયો. દીકરાનો જલમ થયો તો એ વહુ વીજ્યો, એ વહુ વીજ્યો, ગામમાં પડઘમને વાજાને ગામમાં ફેરવ્યો છોકરાને, એને તમારે એની લાણી વેસી આખા ગામમાં ને બહુ જ ઓલું ઉજવ્યો. તો હવે છોકરો મોટો એમ થાતે થાતે તો મોટો થવા ગયો. છોકરો પણ આ મા બાપ જોઈને નાખે શેણ એટલે એ પણ વિચારમાં આવી ગયો, એટલે એને પણ એવા જ વિચારો આવ્યા. એ પણ બધી પક્ષીને કાયમ શેણ નાખવા જાય ને એવું કરે, નાનો હતો ત્યાંથી. હવે શેઠને એમ કે લગ્ન નથી કરવા મારા દીકરાના, લગ્ન કરીને કોકની દીકરીને લાવીને મારે રેઢી હેરાન કરવી ને એ કે હવે મારા દીકરાની આયુષ કઈ ઝાઝી ને ને પછી કે શું કરવું એ કે. પછી ત્યાં ઓલી શેઠાણી કે નહીં, મારા દીકરાને મારે પણ આવી તો દેવો નાનેથી મારે લગ્ન કરી નાખવા છે કે જી પછી થવાનું હોય થાય ને આપણા નસીબ હોય એ આપણે ભોગવ્યું. પછી દીકરો મારા દીકરાને લગ્ન કરવા, મારો દીકરો એ કે 17-18 વર્ષનો થઈ ગયો, પણ મારે લગ્ન કરી નાખવા છે કે તમે તમારે ત્યાં કે જાઓ કે ને છોકરી ગોત્યા હોય કે હવે અહીંથી. હવે એ તો એમ થાતે થાતે તો છોકરી ગોતવા હેલો. એક ગામમાં ગયો તોય પણ મેળ પડ્યો નહીં, બીજા ગામમાં ગયો તોય મેળ પડ્યો નહીં, ત્રીજા ગામમાં ગયો તોય ક્યાંય મેળ પડ્યો નહીં. પછી આ તો આમને એમને એમ હાલ્યો જાય, હાલ્યો જાય ને તો ચાર છોકરીઓ આમ ધૂળના ઢગલા કરી કરીને ઘર કરે ધૂળના ઢગલાનું ને રમે ને રમત કરે, એવડું એવડું મોટી મોટી છોકરીઓ. પછી ઓલી એમ કે જો આજ વરસાદ અંધેરો ને આગળ વરસાદ આવીએ તો એક કે મારું ઘર પલળી જાય, એક કે મારું પલળી જાય, એક કે મારું પલળી જાય. ત્યાં ઓલી જી એક હતી ને એ કે મારું તો હું પલળવા જ ન દઉં, તમારા પલળે તો ભલે પણ મારું ઘર હું પલળવા નહીં દઉં એ કે વરસાદ આવીએ તોય. હવે જ્યાં વરસાદ ત્યાં આ તૂટી પડ્યો તે ખૂબ વેર્યો ને ઓલો ભાઈ પણ આમ ચેટો બેઠો બેઠો જોયા કર્યો બધી. તે ઓલી છોકરીએ તો એના માથે ઓઢવાનું હતું ને એ બેવડું ત્રેવડું કરીને ઘર માથે નાખી દીધું ને એના ઘર માથે આમને આમ રહી, એટલે ઘર જરાય પહેલ્યું નહીં, વરસાદ રહી ગયો ઘર પેલ કે જો મારું ઘર એવું ને એવું છે ને કે એટલે મારું ઘર તો આવું જ રે. પછી ઓલા એ શેઠવે શું કહ્યું કે તો હવે આ જ છોકરીને ત્યાં મારે માગું લઈને એના ઘેર જવું છે કે છોકરીઓ જાય પછી એની વાહે વાહે વયો જાઉં એ કે હું ક્યાં છે આ.
હા, કે આનું ઘર ક્યાં છે એમ.
એટલે એ છોકરી બધી હાલ્યું, છોકરી હાલ્યું ને પછી આમ હાલતો છે ઓલી છોકરી જે નજરમાં આવી હતી એની વાહે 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 એના ઘરમાં ગયો. ત્યાં ગયો તા એના ઘરમાં બાયું હતું, એક ભાઈ હતો, બેઠા હતા. તો કે આવો, તો કે હા. તો કે ક્યાંથી આવો? પછી અહીંયા બધી એનું સરનામું દીધું કે અમુક અમુક ત્યાં દેશમાંથી હું અહીંયા આવો ને હું તો ત્યાં એ કે આગળ અમારા દાદા આવી કે બેહો આવી તમે. ત્યાં એના એ છોકરાના બાપા આવ્યા હતી કે આ મારા દાદા છે કે ને ત્યાં દાદાને પછી અહીંયા વાત કરી કે હું તો તમારે ઘેર માગું લઈને આવ્યો. કે ભાઈ હા, મારે ઘેર એક દીકરાને ઘેર પુત્રી છે એ કે પણ એનું તો તમારાથી બધી પૂરું થાય તો લઈ જાઓ. તે કેવાનું પૂરું? એ કે એ બહુ દાનેશ્વરી છે, એ કે એને દાન પૂન એવું બધું બહુ જ કરવું પડે જોઈએ છે કે, એટલે જો તમારે થાય તો તમે તમારે મેં દીધી દીકરી તમને એ કે.
ભગવાનને વધારે માને.
હા, એટલે તો એ કે કઈ વાંધો નહીં, મારો દીકરો પણ એવો જ છે, દાન પૂન કરે એવો ને ભગવાનના ઓલામાં રહે ભક્તિમાં એ કે. તો કે તો તમે તમારે ખુશીથી કે હાલો એ કે નારિયેળ તમને બદલાવી દઉં, આપી દઉં. હવે એ તો નારિયેળ લઈને પાછો ઘેર આવ્યો. ઘેર આવીને પછી એની બાઈને કહ્યું કે મેં અમુક ઠેકાણે હગાઈ કરીને હું આવ્યો ને અમુક એટલા દાડે આપણે જાન જોડીને હવે સીધું જવાનું છે કે, તો કઈ વાંધો નહીં. હવે અહીંયા તો ધામધૂમથી ગામમાં લગ્ન કર્યા, ટેકા ટેક જમણવાર કર્યું અને છોકરાની જાન પર જાડેરી જોડી ઠેકા ટેકની. હવે ઓલા પર ત્રણ ભાઈઓ હતા ને ત્રણેય ભાઈઓ પર સંસ્કારી ભેગા રહેતા હતા, એના સંસ્કાર જ એના ઘરના એવા હતા. અહીંયા જ્યાં નાતરો કે છોકરીના સંસ્કાર પણ એવા જ હતા. હવે એ તો એમ કરીને અહીંયાથી આવી અહીં તે અહીંયા આવીને પછી અહીંયા પરણીને આવી એટલે અહીંયા તો ઓખણા ને પોખણા ને બધી કર્યા ને ઓલું બધી કરી ને થોડુંક થયું ને છોકરી તો અહીં રહી થોડાક બે વર્ષ ત્યાં ત્યાં અહીંયા એની માએ જ વાત કરી, છોકરાની માએ, કે મળી આવી રીતે છે, મારા દીકરાની તો આયુષ ટૂંકી છે, કે તમારે જરાય ડરવાનું નહીં, એને આયુષ ટૂંકી હોય તો હું કેવી રહી કે હું એને નહીં યમના મોઢામાં જવા દઉં એ કે, હું મારા હાથમાંથી મુકાતો એ જાહે ને એ કે હું નહીં જવા દઉં.
પરણીને.
તો કે ઠીક છે. હવે એની જે તારીખ આવતી હતી ને એ તારીખનો આને કહેલો હતો, એટલે છોકરીને ખબર કે આ તારીખે માનું મૃત્યુ નિશ્ચિત છે. હવે એ તો ઓલા યમરાજ તો તે દી આવતા હતા. પછી અહીંયા પોતે અગ્નિદેવને તેડાવ્યા, અગ્નિદેવને તેડાવ્યા. તે અગ્નિદેવ આવ્યા કે શું કામ છે બેન? તો કે આજે મારે મારા ઘરના માણાની ચોકી પૂરવી જોહે તમારે એ કે. કે કેમ? તો કે એ આવી રીતે એનું લખેલું છે એ કે, એટલે એના લેખમાં પણ તમારે મેખ માર દેવા પડીએ એ કે, ને ઓલા યમના દૂતો આવે તો એને પાછા ધકેલી દેવા પડીએ કે. તો કે કઈ વાંધો નહીં. સવાર સુધી તો ઓલા તો ચોકી કરી યજ્ઞદેવે ને ઓલા આવ્યા તો ઓલા કે અહીંયા અમે છે ત્યાં સુધી તમને અહીંયા અમે પેસવા નહીં દઈએ એ કે, જાવ એ કે અહીંથી. તો હવે ઓલા તો પાછા વયા ગયા એમના દૂતો. તો હવે ઈ રાત તો કે કાલ તમે હું નહીં હોય, કાલ તારે આવવું હોય તો આવી જાય એમ દૂતને કે યજ્ઞદેવ કે, પણ આજ તો હું તને એનો જીવ લેવા નહીં જ દઉં કે.
હવે એ વયો ગયો. પછી બીજે દાડે, તો બીજે દાડે ઓલી એ અનદેવને યાદ કર્યા કે અહીંયા અનદેવ ઈ કે તમે આવો ઈ કે મારે તમારું કામ પડ્યું હોય કે. પછી એવા સીધા અનદેવ આવ્યા કે કેમ શું કામ છે બેટા ઈ કે. તો કે આવી રીતે છે ને તમારે શોકી આજની રાત પૂરવી પડીએ મારા આદમીની કે. તો કે આ તમે તમારે પૂરાવું શોકી. હવે એ તો ટાણું છે ને તો ઓલા યમના દૂત પાસે આવ્યા. તો યમના દૂતને કે સેટા રહી જો હો એ કે અનદેવ કે આ હું બેઠો ત્યાં સુધી તમારો પેસારો અહીં નહીં થવા દઉં એ કે, ને તમને હું આ શેઠના છોકરાને તમારા હાથમાં લેવાય નહીં દઉં કે કાલ તમારે આવવું હોય તો આવજો, અમે કાલ નહીં હોય. હવે એ દાડે વૈયા ગયા. પછી પાછા બીજે દાડે આ તો ઓલા જળદેવને બોલાવ્યા બાઈએ કે જળદેવને કે અહીંયા આવો કે તમારે આજની રાત ચોકી પૂરવાની છે કે મારા ધણીની. તો કે આ ચોકી પૂરતા હતા. ઓલા પાછા આવ્યા એમના દૂત, તો કે હું ચોકી પૂરું જળદેવ કે એટલે અહીં તમારે એટલામાં ઊભાનું પણ નહીં, સિવાય આવ્યા આવ્યા તમે વયા જાવ જાઓ એ કે. હવે એ તો પાછા ગયા, પાછા ગયા પછી ગયા પરે ભગવાનની ન્યા ભગવાનને કે એનું તો મૃત્યુ મારે અમારે કેમ કરીને કરવું એ કે. 3 દિવસ સુધી અમે ગયા તો 3 દિવસ સુધી અહીંયા ચોકી રાખે છે ત્યાં એ કે, ને ચોકી વાળા છે અહીંયા અમારાથી જવાય એમ નથી, તો શું કરવું? તો કે કીની ન્યા તમે ગયા હતા? તો કે ઓલો છોકરો છે ને 25 વર્ષની ઉંમર હતી ને તમે કહેતા હતા ને અહીંયા. એ કે ઉભા રહો મને ચોપડામાં જોવા દો. જ્યાં ચોપડામાં જોઈને તો એની 100 વર્ષની આયુષ થઈ ગઈ. કે આની તો 100 વર્ષની આયુષ થઈ ગઈ છે, હવે આની ત્યાં જાતા જ નહીં તમે કોઈ પણ એ કે. પછી એ છોકરો મોટો એલો થયો, પછી એને એના માયતેરવે કહ્યું ને એને કે આ મારી દીકરી એવી સંસ્કારી વહુ મળી તો મારો દીકરો બસી ગયો ને એ કે.
કેમ કે એ પતિવ્રતા નારી એટલે એનામાં શક્તિ હતી.
પતિવ્રતા નારી હતી એટલે શક્તિ હતી અહીંયા, એની શક્તિ જેમ ઓલી કરતી ગઈ એવી રીતે દેવ પણ એને બધી સાથ દેતા ગયા. એટલે આને લેવાનો ની પતિવ્રતા નારી હતી એના પતિની. એટલે એવી રીતે જો ખાધા પીધા ને રાસ કર્યા.
મિત્રો, કહાની સારી લાગી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
લાગી હોય તો
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કરજો. જય માતાજી.